આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં આવતીકાલે મતદાન થશે. આ તબક્કા માટેનો પ્રચાર ગઈકાલે સાંજે સમાપ્ત થયો હતો. બાહ્ય મણિપુર લોકસભા મતવિસ્તારના બાકીના ભાગ સહિત 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 લોકસભા બેઠકો માટે ચૂંટણી યોજાશે. કેરળની 20 બેઠકો, કર્ણાટકની 14, રાજસ્થાનની 13, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રની 8 8, મધ્યપ્રદેશની 6, આસામ અને બિહારની 5 5, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢની 3 3 અને એક એક બેઠક મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરમાં આ તબક્કામાં મતદાન થશે. મધ્યપ્રદેશના બેતુલ સંસદીય મતવિસ્તાર માટે મતદાન જે બીજા તબક્કામાં નિર્ધારિત હતું તે હવે બીએસપી ઉમેદવારના નિધનના કારણે ત્રીજા તબક્કામાં યોજાશે. રાજ્યભરમાં લોકસભા અને રાજ્ય વિધાનસભાની પેટા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે મતદાન જાગૃતિ માટેના કાર્યો હાથ ધરાઈ રહ્યા છે. રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાયેલી અપીલને અનુસરતા મતદાન માટે નાગરિકોને પ્રોત્સાહિત કરવા વિવિધ મેડિકલ સ્ટોર, દુકાનદાર, મોલ સંચાલક, પેટ્રોલ પંપના સંચાલકો પણ સહભાગી બની રહ્યા છે. જે મુજબ જસદણના 6 મેડિકલ સ્ટોરના સંચાલકોએ 7મી મેએ મતદાન કરીને આંગળીમાં મતનું ટપકું બતાવે તેમને દવા ઉપર 7% ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરી છે. તો અહીંની 2 હોટલ અને રેસ્ટોરાએ પણ મતદાન કરનારા નાગરિકો માટે લંચ તથા ડિનર ઉપર 7% ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. જામકંડોરણા શહેર તાલુકામાં 7 પેટ્રોલ પંપ સંચાલકો તરફથી ઓઇલ ઉપર 7% ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરાઈ છે. તરઘડિયા ગામના સ્વસહાય જૂથના હાથમાં મહેંદી કરીને નાગરિકોને અચૂક મતદાનનો સંદેશો આપ્યો હતો. આ સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના શપથ ગ્રહણ કર્યા હતા. મહેસાણાની Sharda college of education college Rajpur ખાતે યુવાનો દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિના અનેક સક્રિય પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં નાગરિકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આગામી 7મી મેના દિવસે 100% મતદાન થાય તે માટે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારીએ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે બેઠક યોજી હતી. જામનગરના પુરાતત્વીય સંગ્રહાલય ખાતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે જિલ્લા ચૂંટણી અધિકારીએ મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજ્યો હતો. જામનગરના જિલ્લા ચૂંટણી અધિકારી BK પંડ્યાએ સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા મતદાનલક્ષી સંદેશાઓ શેર કરીને મતદાન કરવાની અપીલ કરી છે. આ પ્રસંગે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટમાં યુવા મતદારોને મતદાન માટે આકર્ષવાના હેતુસર નવતર અભિગમરૂપે Vote Junction Icons Partners and Social Media Influencers Meet with કલેક્ટરની theme આધારિત હેશટેગ મેકિંગ સ્પર્ધા અને રીલ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. જે અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં Election Meet with Greet programme યોજાયો હતો. રાજકોટ સંસદીય મતવિસ્તારમાં ચૂંટણી મતદાન જાગૃતિ અર્થે સ્વીપ પ્રોગ્રામ અને સોશિયલ મીડિયા કેમ્પેન અંતર્ગત આયોજિત આ સ્પર્ધાઓમાં કુલ 107 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં કુલ 7 વિજેતા સ્પર્ધકોને મોમેન્ટો અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં 10 મિનિટ દેશ માટે, 10 મિનિટ લોકશાહી માટે, ટંગ ટ્વિસ્ટર ગેમ અને ઇલેક્શનની મિની ક્વિઝ રમાડવામાં આવી હતી. આ તકે દિવ્યાંગ બાળકો દ્વારા વોટિંગ અવેરનેસના ફ્લેગથી મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. ચૂંટણી પંચ દ્વારા મહેસાણા જિલ્લાના 17 લાખથી વધુ મતદારો માટે 4000 જેટલી અવિલોપ્ય શાહીની બોટલ ફાળવવામાં આવશે. આ માટે એક બોટલમાં 10 ml શાહી આવે છે. દરેક મતદાન મથકો ઉપર અવિલોપ્ય શાહીની બે બે બોટલની ફાળવણી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે મહેસાણા લોકસભા બેઠકની ચૂંટણી તેમજ વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી માટે 1805 મતદાન કેન્દ્રો છે. મતદાન સમયે મતદારની આંગળી ઉપર શાહીથી નિશાન કરવામાં આવે છે, જેના કારણે બે વાર મતદાન કે બોગસ વોટિંગનો પ્રશ્ન ન રહે. દીવ ઓઆઈડીસી હાઉસિંગ સોસાયટી ખાતે લોકસભાના ઉમેદવાર લાલુ પટેલે બેઠક યોજી હતી. તેમણે સ્થાનિક લોકોના પ્રશ્ન સાંભળ્યા હતા. લોકો દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવશે તેવી તેમણે ખાતરી આપી હતી. તેમણે ભાજપને ફરી સત્તાના સૂત્રો સોંપવા આહવાન કર્યું હતું. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સ્થાનિક લોકો તેમજ દીવના ભાજપના નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં તાપમાનનો પારો ઊંચો ગયો છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા આંકડા અનુસાર સૌથી વધુ તાપમાન આણંદમાં 41.7 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં 40.8, સુરેન્દ્રનગરમાં 40.7, વડોદરામાં 40.6 અને રાજકોટમાં 40.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. પશ્ચિમ રેલવેનું રાજકોટ ડિવિઝન ભારતીય રેલવે માટે કમાણીની દ્રષ્ટિએ સતત ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે. રાજકોટ ડિવિઝને વર્ષ 2023-24 દરમિયાન દરેક ક્ષેત્રમાં શ્રેષ્ઠ દેખાવ કર્યો છે અને 2276 કરોડ 44 લાખ રૂપિયાની વાર્ષિક આવક મેળવી છે, જે નાણાકીય વર્ષ 2022-23ની સરખામણીએ 2045 કરોડ 60 લાખની વાર્ષિક આવક કરતાં 230 કરોડ રૂપિયા વધુ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati ઉપર વાંચી શકશો.